નિશિવ ગયો તો વેકેશન કરવા, મિની વેકેશન કરીને આવે છે આજે. ફાઇનલી નિશિવ આવશે.
યસ.
ક્યાં પહોંચ્યા?
હું મગજમાં ઈ વિચારીને આવ્યો હતો, એટલે હું કહું કંઈક હશે.
હા બાબુ
બસ ભાઈ, મજામાં, બોલો ને.
ઈ
અરે એની ફોન.
નીચે એ બે તું ઝૂલામાં છે. નીસુ, તને અહીંયા મજા આવે કે મિહાનબેન ગલે મજા આવી? આવું મિની વેકેશન.
મસ્ત.
Hello everyone, good morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, આજે સન્ડે છે, બરાબર? તો બે ત્રણ દિવસથી વ્લોગ શૂટ નહોતો થતો, કેમ કે એક તો પહેલાં અમારા લોકોનો મૂડ નહોતો, કેમ કે નિશિવ ગયો તો વેકેશન કરવા, મિની વેકેશન કરીને આવે છે આજે, બરાબર? એ ગયો તો મંટુભાઈના ઘરે, ભાઉભાઈના ઘરે, મિહાના ઘરે, અને એટલી મજા આવી ગઈ. ગઈકાલે અમે લોકો લેવા જવાના હતા, બટ એણે એવું કીધું કે ના મમ્મી, કાલે, એટલે આજે આવવાના છે. સો બહુ જ હેપી છું અને એના સાથે સાથે તમારા બધાનો બહુ જ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અમારા વસ્ત્રકાયાને. સો બધાને દિલથી thank you, thank you, thank you so much. જે મેં રીલ અપલોડ કરીને તો બધાએ બહુ જ બધો પ્રેમ આપ્યો છે. હોપ કે આ સિઝન તો મારી દેખાઈ રહી છે કે સારી છે, બટ હું હંડ્રેડ પર્સન્ટ ટ્રાય કરીશ કે નેક્સ્ટ જે સિઝન આવે છે એમાં એટલું બધું કલેક્શન લાવું ને કે તમને લોકોને એક જ નજરે ગમી જાય એવું. શું કહેશો ભાઈબંધ? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, વ્લોગ શૂટ ના કરવાનું બીજું રીઝન નિકેશ પણ હતા, કેમ કે નિકેશનો જરાય અવાજ નતો નીકળતો.
આજે થોડો ખુલ્યો છે, બે દિવસ કરતા આજે સારું છે.
યસ, આજે ફાઇનલી નિશિયો આવશે.
યસ, ને સારું થયું એ નહોતું એકચ્યુઅલી, કારણ કે મને બહુ જ શરદી ને એવું હતું.
ફર્સ્ટ ટાઈમ. નિકેશની તબિયત બહુ જ ખરાબ હતી. યસ,
ખોટું પછી એને મને એના લીધા વગર મને ચાલે નહીં, એ હોય ને તો.
હમ સામે હોય ને એટલે.
હા, એટલે પછી સારું થયું એ નથી એમ.
યસ ગાઈઝ, જો બીજી એક વસ્તુ કહું, હમ સામે મેડિકલ છે, બરાબર?
ત્યાં સુધી મને બી સારું થઈ ગયું.
મેડિકલની સામે જ અમે લોકો ઊભા રહ્યા છે, કેમ કે નિકેશને જવાનું છે દવા લેવા અને મારી પણ થાઇરોઇડની ને બધી દવા લાવવાની છે, તો એના માટે એ જઈ રહ્યા છે. કંઈ નહીં, આજે બહુ સારી એવી ઇન્ક્વાયરી, મતલબ ગઈકાલે જ આવી હતી કે સન્ડે તમારું ઓપન રહે છે કે નહીં, આમ તેમ. તો સન્ડે અમારું ઓપન જ હોય છે. ટાઈમિંગની વાત કરવા જઈએ તો અગિયારથી લઈને સાડા આઠ સુધીનો ટાઈમિંગ છે આપણે આપણી શોપનો. જો કદાચ તમે લોકો નવું એપ્રોક્સ આવવાના હોય તો એક વખત કોલ કરીને એક વખત જણાવી દો કે ભાઈ, અમે આટલા વાગે આવવાના છે, તો ત્યાં સુધી શોપ ઓપન રાખીએ. અગિયાર વાગ્યાનો ટાઈમિંગ એટલા માટે છે કે ત્યાં સુધી કામ ને એવું બધું, જે કચરા પોતું ને એવું બધું હોય ને, એ બધું ક્લીન ને ક્લિયર થઈ જાય ને તો તમને લોકો તમને લોકોને જોવાની પણ મજા આવે ને અમે લોકો પણ ફ્રી થઈ જઈએ બીજા બધા કામથી. સો બસ ગાઈઝ, અત્યારે શોપ ઉપર પહોંચીએ છીએ. આજનો ક્રાઉડ કેવો છે પણ તમને બતાવીશ. હોપ કે તમને મારા વ્લોગ જોવાની મજા આવતી હશે. તમે જઈ શકો છો મેડિકલમાં, કેમ કે
એમ બી આજે આપણે વ્લોગ ઘણા દિવસ પછી લીધો, મને એવું લાગ્યું.
ત્રણ ચાર દિવસ પછી નિશિવ ગયો, એના આગલે દિવસે શૂટ કર્યો તો જ્યારે અમે મલાત જ ગયા હતા.
હા
હા, બસ લાસ્ટ I think એ જ વ્લોગ હતો.
હા, બસ એ દિવસે લીધો હતો. હા,
એટલે મંગળવારે મેં વ્લોગ શૂટ કર્યો તો બુધવાર પછી વ્લોગ શૂટ જ નથી કર્યો. સો બસ આજે જઈએ અને હું ટ્રાય કરીશ, હું એવું ઈચ્છું છું કે અમુક કસ્ટમરને ટ્રાય કરાવતા, અમુક પીસ બતાવતા એવા પણ વિડીયો શૂટ કરવાના, તો જો એ પણ પોસિબલ હશે ને તો એ પણ શૂટ કરીશ.
શોપ્સની પેલી કલેક્શન છે, હું મગજમાં ઈ વિચારીને આવ્યો હતો, એટલે હું કહું કંઈક હશે એવું.
ક્યાં પહોંચ્યા? હા,
ત્યાં તો તે કઈ આમ નવું જ લઈ આવ્યું એટલે.
દસ મિનિટ થશે હજુ.
હજી દસ મિનિટ બહુ વેઇટ કરાય યાર.
દાગીના જ્વેલર્સમાં છે એટલે
આટલી આટલી વેઇટ તો તે નહીં નહીં કરી હોય મારા માટે જેટલી તારા
મને ખબર જ નહોતી.
કોઈના માટે નહીં કરી, કોઈના માટે નહીં કરી
છોકરા માટે કરી છે.
એવું હતું કે હજી ત્રીજી શોપ હશે એમ.
એટલી તો.
કેટલા દિવસે મળીશ આજે? પહેલી વાર નહીં, ત્રણ દિવસ સુધી ક્યાંક.
ના, એટલે શિમલા મનાલી ગયા હતા ત્યારે, પણ ત્યારે બહુ નાનો હતો એટલે આટલું બધું એનું છે ને આપણી જોડે, મતલબ કેવું ખબર છે કે સુવાનું, રમવાનું, બસ એવું જ હતું.
એ વખતે બહુ નાનો હતો.
હવે તો કેવું છે, આપણી જોડે વાતો કરે એટલે થોડું વધારે થાય.
હા,
હજુ વાર લાગશે એને, દસ મિનિટ.
ઓકે.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ દુકાને ભાભીને મળવા માટે. જોઈએ ભાભીના રિએક્શન કેવા છે નિશિવના જોઈને. નિશિવ,
ના ઘસે
જો મમ્માને મળીશું. મમ્માને મળવું છે. આ શું કરે છે? તમે પહોંચી ગયા છે દુકાને.
બોલો ને.
ઈ
અરે એને ફુવાને મેં વાત કરી તમારી સવારે. એકચ્યુઅલી બે દિવસ અઠવાડિયા પહેલા આપણે વાત થઈ ને, એ દિવસે મેં વાત થઈ હતી. કદાચ સવારે એમનો ફોન આવ્યો ને, હમણાં વાત નથી થઈ. પછી અમારે હું થોડુંક મારે થોડુંક સત્સંગ છે, મારે ફુવા જોડે વાત જ નહીં કરી.
અરે મારો દીકરો,
ફુવાને મેં વાત કરી તમારી સવારે. એકચ્યુઅલી બે દિવસ અઠવાડિયા પહેલા આપણે વાત થઈ ને, એ દિવસે મેં વાત કરી. કદાચ સવારે એમનો ફોન આવ્યો ને, હમણાં વાત નથી થઈ. પછી અમારે હું
મારો દીકરો આઈજા.
ઓ ઓ ઓ જો તો મેં લીધો તો એ પપ્પાનો બચ્ચો.
મારો જી, શું લાયો મારો દીકરો? શું લાયો? જય શ્રી કૃષ્ણ ભાભી.
નીચો એ બે તું ઝૂલામાં છે. નીસુ, તને અહીંયા મજા આવે કે મિહાનબેન ગલે મજા આવી? જો ગાઈઝ, નિશુ છે ને ડાટ લાયો છે. શું? ઓ નીચો જીતી ગયો. ઓહો,
લે, પાછું નાખો, પાછું પાછું.
ઉભો રે, ઉભો રે. નિશુ, તને મજા આવી હતી મિહાનભાઈ ના ઘરે? તમે શું કર્યું તું મિહાનભાઈ ઘરે, મને કહેતો ખરા. ડાટ નાખ્યું તું? મમ્મી ઉકો લ્યો, આટલા ફોર્મમાં ના ફરાય. હવે બીજું નાખી દે ભાઈ, મમ્મી આપે.
ધીમેથી ધીમેથી હો.
લ્યો, ઓહ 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 ઓહ. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
કેવું રહ્યું મિની વેકેશન?
મસ્ત, સરસ.
મજા આવી ગઈ? નિશિવ રહ્યો એમ ને?
મજા આવી ગઈ. હો, નિશુ રહ્યો ને, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
એ રહ્યો એટલે જ રોકાઈ ગયા, નહીં તો ના રહ્યો તો પાછા રિટર્ન થવાના હતા.
હે એ ઓ બાપ્પા, નિશુ જીતી. નિશુ, મારી વાત સાંભળ ને, તને મિહાનભાઈ ઘરે તમે ક્યાં ક્યાં ગયા હતા?
શું ખાધું?
હતું.
પ્લેન હતું, ટ્રેન જોઈ. ટ્રેન જોવા ના લઈ ગયા?
જોઈ બેટા, જોઈ.
હવે અહીંથી જતા.
મમ્મા કે હવે પકોડી ખાધી,
પાણીપુરી, પછી બીજું શું ખાધું?
પછી જ્યુસ પીધું,
જ્યુસ પીધો તો.
પછી આઈસ્ક્રીમ ખાધું તો કે પોપકોર્ન ખાધા, પછી ગાંઠિયા ખાધા.
માર સામું જોઈને બોલ બેટા. પોપકોર્ન. આમ સરખું જોઈને નહીં બોલે પણ. લોકો નીચે ટચું બતાવે, નીચું ટચું બતાવે. શું બતાવશો? બતાવો. નિશુ, આજે પપ્પા તને ક્યાં લઈ ગયા તા?
આજે તમે ક્યાં ગયા હતા?
સોચો સોચો સોચો, તું મિહાનભાઈ પપ્પા ક્યાં લઈ ગયા તા? ગેમ ઝોન ના લઈ ગયા પપ્પા? શું ના? આજ પપ્પા તને ક્યાં લઈ ગયા તા? કઈ કઈ ગેમ રમ્યો તું? સોચો સોચો.
કે ગોળ ગોળ વાળી, પછી ટ્રેન વાળી.
સારું ગાઈઝ, જો નિશિવ છે ને કશું બોલતો નહીં, બરાબર? એટલે તમે નિશુની કિટ્ટા કરી દેજો. એ નિશુ, ધરતી શું બોલી હતી?
તોતી બાજા બત્તી.
Khushi Prajapati બોલી હતી.
હા,
અને બીજું કયું ગીત ગાયું હતું એણે? નિશુ માટે કયું સોંગ ગાયું તું?
મોઢવે ચકલી.
કયું ગીત ગાયું તું બોલ.
ઓ બાપા,
તો બોર્નવિટા મંગાવું, નહીં તો નિશુ માટે બોર્નવિટા નહીં મંગાવું.
ચલ ચલ ચલ.
એવું નહીં, ધરતી તાર માટે કયું સોંગ ગાયું તું? હે, એ નહીં. ઓ બાપ્પા, બ અરે તું ગાંડો થઈ ગયો છું નિશિવ. પહેલા મારી વાત સાંભળ, ધરતીએ કયું સોંગ ગાયું તું એ કે?
ધરતી કયું ગીત ગાયું તું બેટા?
મોડવે બેઠી. હે, Khushi Prajapati. Khushi Prajapati સિવાય એવું નહીં. મોડવે બેઠી ચકલી મસ્કારા મારે.
મેં નીચે એવું કીધું કે ઉપર ધરતી દીદી હશું હો.
એ નિશુ, ધરતી આવવાની છે. કાં આવશે? નીચે આવશે.
નીચે.
બહુ બધા હોર્સ આવશે ત્યારે આવશે. રામદેવ પીરના નેજા આવશે ત્યારે આવશે એવું શું બોલે છે? તો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા દસ અને ભાઈને લોકો નીકળી ગયા છે. જો કે આજે એવું હતું કે મેં તમને લોકોને કીધું હતું કે હું તમને ક્રાઉડને એવું બતાવીશ, બટ બહુ જ ભીડ હતી. જો કે હું ફ્રી જ નથી થઈ તમને લોકોને કશું પણ બતાવવા માટે. અને ઘરે આવ્યા, જમ્યા, ફ્રેશ થયા અને દસ પંદર મિનિટમાં જ પછી ભાઈને લોકો નીકળી ગયા હતા જમ્યા પછી. એટલે કંઈ જાજો કંઈ વ્લોગ શૂટ કર્યો નથી. અને બસ આજે નિશિવ આવી ગયો છે તો ઘરમાં કંઈક રોનક જ રોનક જ બદલાઈ ગઈ છે. એની બૂમો સાંભળીને તો એટલું સારું ફીલ થઈ રહ્યું છે ને. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું. તો વ્લોગ સારો લાગે હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.